હાલ ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી ચાલી રહી છે, ત્યારે ખેડા જિલ્લાના ગ્રાઉન્ડ પર સુરક્ષામાં ગંભીર ચૂક અને છેતરપિંડીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભાવનગરના બે મિત્રોએ દોડ પાસ કરવા માટે ફિલ્મી સ્ટાઇલમાં કાવતરું રચ્યું હતું, પરંતુ ટેકનિકલ ટીમની સતર્કતાને કારણે સમગ્ર ભાંડો ફૂટી ગયો. ખેડા પોલીસની સઘન સુરક્ષા વ્યવસ્થામાં ત્યારે છીંડા જોવા મળ્યા, જ્યારે એક ઉમેદવાર ગ્રાઉન્ડ પર કટર બ્લેડ છુપાવીને ઘૂસી ગયો હતો. ભાવનગરના સિહોર તાલુકાના હિતેશ પરમારને પોતાની દોડ પૂરી કરવાની ક્ષમતા પર વિશ્વાસ ન હોવાથી તેણે પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું હતું. તેણે પગમાં બાંધેલી સેન્સર ચીપ કટર વડે કાપી નાખી. હિતેશે પોતાની ચીપ કાપીને તેના મિત્ર ઘનશ્યામ પરમારને આપી દીધી. ઘનશ્યામ પોતાના પગમાં કુલ ચાર આરએફઆઈડી ચીપ લગાવીને દોડી રહ્યો હતો, જેથી સિસ્ટમમાં હિતેશની દોડ પૂર્ણ બતાવે છે. જો કે ટ્રેક પર દોડતા ઉમેદવારની ગતિવિધિ શંકાસ્પદ જણાતા ટેકનિકલ ટીમ તપાસ કરવામાં આવી. આ તપાસમાં હિતેશના ચીપ વગર દોડતો પકડાયો, જ્યારે ઘનશ્યામ પાસે વધારાની ચીપો મળી આવી. આ મામલે આઈયુસીએડબ્લ્યુ યુનિટના પીઆઈ વીએસ પરમાર દ્વારા ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં બંને ઉમેદવારો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા ઘટના સ્થળેથી આરોપીના કોલ લેટર, આધાર કાર્ડ, ચાર આરએફઆઈડી ચીપ અને ચીપ કાપવા માટે વપરાયેલા કટર બ્લેડનો ટુકડો જપ્ત કર્યો છે. આ ઘટનાએ પોલીસ ગ્રાઉન્ડ પર સુરક્ષા ચેકિંગ સામે સવાલો ઊભા કર્યા છે. નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.